છપ્પા અને ઉખાણાની અંદર મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય એક બહુ મહત્વપૂર્ણ આયામ બનીને આપણી સામે આવ્યું. છપ્પાની અંદર અખો એ ગુજરાતી ભાષાનું સૌથી મોટું ઘરેણું અને એણે જે છપ્પાઓ આપ્યા એ આજ દિન સુધી લોકોમાં ખૂબ પ્રિય રહ્યા છે અથવા તો <clears throat> લોકપ્રિય રહ્યા છે. એવું જ એક બીજું નામ જે છે શામળ ભટ્ટનું નામ છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની અંદર શામળ એ સૌથી લોકપ્રિય પદ્ય વાર્તાકાર છે. આ એક ખાસ યાદ રાખજો કે ગુજરાતી ભાષાની અંદર પદ્ય વાર્તાકાર તરીકે, એટલે કવિતાઓની અંદર વાર્તા રચવાનો યશ અથવા તો ફાળો એ શામળ ભટ્ટનો સૌથી મોટો છે. અહીંયા આપણે એમના પ્રસિદ્ધ ઉખાણાઓ ભણવાના છીએ, પરંતુ એમણે પદ્ય વાર્તાઓ, એમાં પણ સત્ય મોટું સૌકો થકી, આ બહુ એક જાણીતી પદ્ય વાર્તા છે, એમની વાંચવા જેવી છે. આ ઉપરાંત ચંદ્ર ચંદ્રાવતી, પદ્માવતી, આ બધી વાત આપણે આગળ કરીશું, પણ આ બધી પદ્ય વાર્તાઓ જે છે એમણે આપી. કદાચ આના સંદર્ભમાં આપણે પહેલાં પણ એકવાર વાત થઈ છે. અમદાવાદનું ગોમતીપુર, એટલે હાલનું જે વેંગણપુર છે, ત્યાંના તેઓ વતની અને મુખ્ય વ્યવસાય શરૂઆતમાં કથાકાર તરીકેનો, અને કથાકાર હોવાને કારણે એમને સંસ્કૃત, એ વખતની વ્રજ અને ફારસી ભાષા ઉપર એમનું પ્રભુત્વ, સંસ્કૃત ભાષામાંથી ઉતરી આવેલી પ્રાકૃત તેમજ અપભ્રંશ આ ભાષાઓના અભ્યાસને કારણે થઈને આ ત્રણે ત્રણ ભાષાઓ સંસ્કૃત, પ્રાકૃત અને અપભ્રંશમાં એ વખતની ચાલી આવતી કથાઓના આધારે એમણે પદ્ય વાર્તાઓ રચી. એમની વાર્તાઓમાં બે વસ્તુઓ, એક તો પ્રેમ અને બીજું પરાક્રમ, એટલે કે શૃંગાર રસ અને વીર રસ, આ બંનેને એમણે આ વાર્તાઓમાં લીધા અને ભાષા અને ભાવથી એમને સમૃદ્ધ કર્યા. આ એક ખાસ અગત્યનો વિષય છે કે એની એની કૃતિઓની અંદર ચાર બાબતો આપણે જોવા મળે. એક તો એમાં પ્રેમ અને પરાક્રમ, બીજું કે એની ભાષા અને ભાવક, આ આ બે વસ્તુ, એનું પ્રેમ અને પરાક્રમથી ગુજરાતી ભાષા અને ભાવક બંને સમૃદ્ધ થાય છે. તો આ એમનું ગુજરાતી ભાષામાં અપાયેલું પ્રદાન છે. અને પદ્ય વાર્તાઓની સાથે સાથે અથવા તો પદ્ય વાર્તાઓમાં સંવાદ રૂપે સમસ્યા અથવા તો ઉખાણાઓ આપીને એમાંથી નીતિબોધ કરાવવાની એ એમની જે કુનેહ છે એના કારણે ગુજરાતી ભાષામાં વધારે પ્રસિદ્ધ થયા છે. એમની કૃતિઓની અંદર સૌપ્રથમ મદન મોહના, વૈતાલ પચીસી, નંદ બત્રીસી, ચૂડો બહોત્તરી, ચંદ્ર ચંદ્રાવતી, પદ્માવતી જેવી તેમની પદ્ય વાર્તાઓ શામળે આપી અને આ પદ્ય વાર્તાઓને આધારે તેમણે સમાજને ધર્મ નીતિ તરફ વાળવાનો પ્રયત્ન કર્યો. બે વસ્તુઓ છે, ધર્મ અને નીતિ, બે વિષયો જુદા છે. ભારતીય પરંપરામાં અથવા તો આર્ય પરંપરાની અંદર, હિન્દુ પરંપરાઓની અંદર આ બે એકબીજા સાથે જોડાયેલા છે. નીતિ એક એવો વિષય છે જે જીવાતા જીવનને વધારે સમાજો ઉપયોગી બનાવીને કેવી રીતે એનો એને આપણે વધારે સારી રીતે એને જીવનમાં ઉપયોગમાં લઈ શકીએ એ વાત છે. ધર્મ એ રિલિજિયન સાથે, ધર્મ એ સંપ્રદાયના રૂપી આપણી સામે અન્ય સંપ્રદાયોમાં આવે છે, પરંતુ હિન્દુ ધર્મનો અર્થ જ થાય છે નીતિ અને ધર્મનું સાયુજ્ય. એટલે શામળ ભટ્ટ હોય કે અન્ય જે સાહિત્યકારો છે, એનો મૂળ હેતુ એ જ છે કે ધર્મના આશ્રયે નીતિને વળગી રહેવું અથવા સમાજો ઉપયોગી જીવન જીવવા તરફ લોકોને વાળવા. એટલે આ બધી પદ્ય વાર્તાઓ છે એ માનો કે સત્યનું આચરણ કરવું એ નીતિ છે, અને એ જ સત્યનું આચરણ એટલે કે સત્ય એ આપણે ત્યાં હિન્દુઓમાં અથવા તો ભારતીય પરંપરામાં ધર્મ સાથે જોડાયેલો વિષય છે. તો બંને વસ્તુ એમણે પોતી પોતાની વાર્તાઓ દ્વારા આ જે જે આખા વિષયો છે એને આપણે સમક્ષ એને લાવવાનો પ્રયત્ન કર્યો. આ પદ્ય વાર્તાઓનો ફાયદો ગણો તો ફાયદો, અને પદ્ય વાર્તાઓના બીજા જે આયામો ગણવા હોય તો આયામો એ છે કે આ જે પદ્ય વાર્તા છે એનો મુખ્ય હેતુ બહુજન સમાજનું મનોરંજન અને એના દ્વારા બોધ આપવાનું શૈક્ષણિક કાર્ય શામળે કર્યું. તો બે કામ હતા. એક તો આ જે મોટો સમાજ છે, એક તો એને બોધ આપવાનું હતું, એને જ્ઞાન આપવાનું હતું, સાથે જ્ઞાનને મનોરંજન સાથે વણી લેવાનું હતું. તો આવા પ્રકારનું એક અનૌપચારિક શૈક્ષણિક કાર્ય, અનૌપચારિક એટલા માટે કહું છું કે જેને સીધી લીટીમાં, સીધી લાઈનમાં એ શૈક્ષણિક નથી, ક્લાસરૂમની અંદર એ ભણતર નહોતું, એ એ શિક્ષણ ક્લાસરૂમમાં નથી અપાતું, એટલે અનૌપચારિક શિક્ષણ હતું. એ આપવાનું કાર્ય જે છે એ શામળ ભટ્ટે કર્યું. હવે સામાન્ય રીતે મને કે તમને એવો પ્રશ્ન થાય કે સાહેબ, ઉખાણાઓથી આપણને મને કે તમને શું ફાયદો, અથવા ઉખાણાઓ કંઈ ભણવાની વિષય થોડો છે, તો મનોરંજન, નાના નાના બાળકો હોય ત્યારે આવું બધું ઉખાણાઓ આપણે વાત સાંભળતા હોઈએ છીએ તો જોતા હોઈએ છીએ. તો શામળ ભટ્ટના ઉખાણાઓને કેટલાક ફાયદાઓ છે. એક તો એ માનવની બુદ્ધિને બરાબર કસે છે. તમને કોયડાઓ કી આપે અને એના આધારે આપણે એ ઉકેલવાના હોય છે, એ એ આખો વિષય આપણે એને એનો ઉઘાડ કરવાનો હોય છે. તો ઉખાણું જે છે એનું મૂળ કામ માનવ બુદ્ધિને કસવાનું છે. લોજિક જે છે, તર્ક જે છે એમ એને લગાડવાનો હોય છે. વસ્તુ કે વ્યક્તિની લાક્ષણિકતા ઉખાણામાં રજૂ થાય છે, જેના આધારે જે તે વસ્તુ કે વ્યક્તિનું નામ જવાબ રૂપે શોધવાનું હોય છે. આ ઉખાણાની બીજી એક લાક્ષણિકતા છે. ઉખાણું કોને કહેવાય? તો જેની અંદર કોઈ વસ્તુ કે કોઈ વ્યક્તિ જે છે એના એના લક્ષણો અથવા એની લાક્ષણિકતા એ રજૂ કરવામાં આવે અને એના આધારે આપણે એ વસ્તુ કે વ્યક્તિનું નામ એ આપણે જવાબ રૂપે શોધવાનું હોય છે. આ એની ખાસિયત છે કે લાક્ષણિકતાના આધારે વ્યક્તિ કે વસ્તુનું નામ શોધવું, આ ઉખાણાની પહેલ એક એની ઓળખ છે. અથવા સાહિત્ય પ્રકારમાં ઉખાણું કોને કહેવાય એવું કોઈ પૂછે તો જેની અંદર લાક્ષણિકતાના આધારે વસ્તુ કે વ્યક્તિને ઓળખવા એ ઉખાણું છે. તો એ ઉખાણાઓની અંદર જે પહેલું ઉખાણું છે એ આ પ્રકારે છે કે ચતુર નર તું ચેત, એક અચરત. અચરત શબ્દ છે, અચરજ શબ્દ છે, એટલે તળપદો શબ્દ છે. યસ, અચરજ એના બદલે શબ્દ વાપર્યો છે અચરત. તો ચતુર એટલે કે બુદ્ધિશાળી, નર એટલે કે મનુષ્ય, તું સંબોધનનો ચેત, ચેતનો અર્થ થાય છે સાવચેત રહેવું. કે છે કે મેં એક અચરજ દીઠું જોયું. શામળ ભટ્ટ જે ઉખાણું કહી રહ્યો છે એની અંદર એ કહી રહ્યો છે કે મેં એક અચરજ જોયું છે, એ એ બુદ્ધિશાળી મનુષ્ય, એ ચતુર મનુષ્ય, તું ચેત, સાવચેત રહે, કેમ કે મેં એક એક અચરજ જોયું છે. સુંદર રૂપ સ્વરૂપ અધિક અમૃતથી મીઠું. હવે એના લક્ષણો કહી રહ્યા છે, શું વસ્તુ જોઈ છે જે અચરજ પમાડે છે? તો કહે છે કે સુંદર રૂપ સ્વરૂપ, એનું રૂપ અથવા તો એનું સ્વરૂપ છે અતિ સુંદર છે. અને કહે છે કે અધિક અમૃતથી મીઠું, એ અમૃતથી પણ વધારે મીઠું છે. અહીંયા ભાવ લેવાનો છે, સ્વાદ નથી લેવાનો, પણ ગમે, અમૃતથી પણ વધારે ગમે એવું છે. કાયા ઉપર હાડ હાડ પર વાળ ભણી જે, એટલે કે જેની કાયાની, જેના દેહની ઉપર હાડકા છે અને હાડકા પરના વાળ કહે છે, ભણી જે કહે છે, કહે છે કે વાળ ઉપર છે રુધિર. પાછું એનાથી ઉલટું કહે છે કે વાળની ઉપર પાછું લોહી છે, રુધિર છે. સગુણ તેના જ ગણીજે. આ જે આખા લક્ષણો કયા છે એ એના સદગુણ ગણજે, એના સદગુણને એને એને એ એના સદગુણ છે એમ એનું ધ્યાનમાં લેજે. ખરી તે ઉપર તો ખાલ જ, ખરી તે ઉપર તો ખાલ છે, ખાલ ઉપર વાળ જ નથી. વળી મુખમાંથી અમૃત ઝરે, શામળ કહે કહો કથી. કથીનો અર્થ છે કે શામળ કહે કથી કોણ, કોણ હશે અથવા શું છે આ, એ આખી વાત છે. તો કે છે કે તો કે છે કે રુધિર આ એનું વાળની ઉપર એનું રક્ત છે અને સગુણ જ એના ગુણી છે અને આ એનો ગુણ સમજવાનો છે. આગળ કહે છે કે નખ ઉપર ખરી, ખરીનો અર્થ નખ, આ એક શબ્દ પણ તળપદો છે. આમ તો પશુઓ માટે વપરાતો શબ્દ છે ખરી, પશુઓનો જે નખ છે એના માટે વપરાતો શબ્દ, પણ અહીંયા નખના અર્થમાં તો કે છે ખરી ઉપર તો ખાલ છે, ખાલનો અર્થ ચામડી, તો એના હાડકા એના નખ ઉપર ચામડી છે. અને કહે છે કે ચામડી ઉપર વાળ જ નથી. અને પાછું જે એકદમ ઉલટું કે ચામડી જે છે એની ઉપર એના પાછા વાળ નથી. તો આપણે એનાથી ઉલટું છે, વાળની ચામડીની ઉપર વાળ, વાળની વાળની નીચે ચામડી, ચામડીની નીચે રક્ત, રક્તની નીચે અસ્થિ એટલે કે હાડકા. આમ ઉલટો ક્રમ છે. પણ અહીંયાથી કહે છે કે અહીંયા કાયાની ઉપર હાડ છે અને પછી પાછું એના ઉપર રુધિર છે, એના ઉપર પછી નખની ઉપર પછી ખાલ છે અને એના ઉપર પાછા વાળ નથી. એકદમ ઉલટો ક્રમ, જે મનુષ્યનો દેહ છે એનાથી ઉલટું ક્રમ છે. અને કહે છે કે વળી મુખમાંથી અમૃત ઝરે. હવે જે આ પાછું બોલે છે માણસ જેવું જ તે, તો કોણ છે, શું છે આ? તો શામળ એટલે પોતાના કવિ પોતાનું નામ આપીને આ વાત પૂછી રહ્યા છે. શામળ કહે છે કે આ કોણ છે કહો. તો એનો જવાબ છે કે એ પડછાયો છે, નીચે જવાબ આપેલો જ છે. તો અહીંયા કહેવાનો મતલબ એ છે કે જે મનુષ્યનું શરીર છે એ જ પ્રકારે છે. ચતુર નરતુ ચેત એક અચરજ મેં દીઠું, કેમ કે પડછાયો પડછાયો જે છે એ હંમેશા અચરજ પમાડનારો છે. એક એક ઉંમર હોય છે જ્યારે એની સાથે વ્યક્તિ કુતૂહલતાથી રમતો પણ હોય છે અથવા એની સાથે અવનવા પ્રકારની રમત પણ કરતા હોય છે લોકો. તો અચરજ છે કે છે કે એનું સ્વરૂપ અધિક છે, કેમ કે મનુષ્યના રૂપ જેવું જ એમનું રૂપ છે, અમૃત જેવું એ દીઠે છે, જેવું મનુષ્યનું રૂપ આપણને આકર્ષે છે એવું જ એનો પડછાયો પણ આકર્ષે છે.
શરીરથી એકદમ ઉલટું છે એનું. કાયા ઉપર એમનું હાડ હાડકાઓ છે, હાડકાઓ ઉપર પાછા વાળ કહે છે, વાળ ઉપર જ પાછું રુધિર છે. આ એના ગુણ છે. કે છે કે નખની ઉપર ખાલ ચામડી છે અને ચામડી ઉપર પાછા વાળ નથી. તો અને પાછું ફરી પાછું એના મુખમાંથી અમૃત જળે જરે છે, અમૃત વહે છે. તો શામળ કહે કહો શું છે? તો એનો જવાબ કહે છે કે પડછાયો છે. તો આ પહેલું જે જે છપ્પો છે બરોબર આપણી બુદ્ધિને, સોરી, પહેલું જે ઉખાણું છે બરાબર આપણી બુદ્ધિને કસી લે એ પ્રકારનું આ આખું ઉખાણું છે. ફરી પાછું બીજું એક છે કે છે કે સરસ સરોવર એક ભર્યું છે નિર્મળ નીરે. સરસ, અહીંયા સરસનો અર્થ થાય છે રસયુક્ત, અથવા તો અહીંયા સરસનો એક અર્થ થાય છે સરસ મજાના જળથી ભરેલું. સરસ સરોવર એક ભર્યું છે નિર્મળ નીરે, એકદમ નિર્મળ પવિત્ર જળથી એ ભરેલું છે. પણ હવે સરોવર આટલું સરસ પાણીથી ભરેલું છે, પણ એની ખાસિયત શું છે? તો પીએ નહીં કોઈ પંથી. તો પંથી, પંથીનો અર્થ મુસાફર, કોઈ યાત્રિક, કોઈ યાત્રી એ જળ પીતું નથી. અને હંસ નવ બેસે તીરે, અને એક પણ હંસ એના કિનારા ઉપર, એના કાંઠા ઉપર બેસતો નથી. તો સરોવરની આ તો બે ખાસિયત છે કે સરોવરની અંદર જ્યારે પાણી ભર્યું હોય ત્યારે એ મુસાફરો ત્યાંથી પસાર થતી વખતે એમનું જળ પીએ અને હંસ વગેરે જે પક્ષીઓ છે, જળચર પક્ષીઓ છે, એ એની અંદર વિહાર કરે, એના કિનારા ઉપર બેઠે. તો આવું તો નથી થતું, એનાથી ઉલટું લક્ષણ આપે છે સરોવરના. પણ સરોવરની જે લાક્ષણિકતાઓ છે દેખાતી નથી અહીંયા. તે સર સમીપ જાય, બુડે જન જોતા જાજા. તો કહે છે ઘણા એ સરોવરની પાસે જાય અને એમને જોઈને સરોવરમાં ડૂબી જાય. દુઃખ ન પામે દેહ. તો ફરી પાછું જ્યારે કોઈ વ્યક્તિ પાણીમાં બુડે, જ્યારે કોઈ વ્યક્તિ પાણીની અંદર ડૂબી જાય ત્યારે તો ખરેખર શરીરને પીડા થવી જોઈએ, દુઃખ થાય, મૃત્યુ પામે લોકોનું. તો કે એમાં ડૂબી તો જાય છે લોકો, બુડે. આ શબ્દ જરા ઉલટી રીતે લખેલો છે, જોજો. આપણે સામે ડૂબે એની બદલે બુડે શબ્દ લખ્યો છે. આ શબ્દ મૂળ છે ડૂબી જાય, ડૂબવું. તો કે જેમાં જનારા એ લોકો એમાં ડૂબી જાય છે, પણ એનાથી એને દુઃખ નથી થતું. રહે તરબી બે તાજા, કેમ કે એ શરીરથી તાજા રહે છે, એકદમ વધારે એનાથી સ્વસ્થ થાય છે એમાં ડૂબીને. કવિ શામળ કહે કારમું.
હોશી જનને હિત હશે, સ્વામી લાવો સહામણું તો સોળે પૂરા થશે. તો કે કવિ શામળ કહે છે કે આ તો છે આકરું. કવિ શામળ કહે કારમું, કારમુંનો અર્થ થાય મુશ્કેલ, આકરું. તો તો ખૂબ આકરું વાત જે તમે કરી રહ્યા છો, ખૂબ આકરી વસ્તુ છે. તો કહે છે કે શામળ કહે છે કે આ તો કારમું છે, મુશ્કેલ છે. અને કે છે હોશી જનને હિતે હશે, હોશી જને તો હોશી જનો જે છે, બહુ બહુ જે સોહમણા લોકો છે અથવા જે બુદ્ધિશાળી લોકો છે, એના એના એને આનાથી લાભ થશે. શું લાભ થશે? તો કે સ્વામી લાવો સોહામણું, તો એ સોહામણું, એ સુંદર જે છે એ લાવો, અને એ એ સોહામણું, એ સુંદર લાગનારું જ્યારે આવશે તો સોળે પૂરા થશે. તો આપણે ત્યાં જે શણગાર છે સોળ પ્રકારના શૃંગાર છે, સોળ પ્રકારના માનવામાં આવે છે. તો કહે છે કે સોળ પ્રકારના જે શણગાર છે એ ત્યારે જ પૂરા થશે જ્યારે સોહામણું તમે અમારી પાસે લાવશો. તો આ જે કોયડો છે એ એનો જવાબ થાય છે, અથવા આ જે ઉખાણું છે એનો જવાબ થાય છે દર્પણ, મિરર, કાચ જેને આપણે કહીએ છીએ. તો તમે જુઓ કે એક સરોવર છે, કાચ જે છે એનું સ્વરૂપ એકદમ સરોવર જેવું છે, જાણે તમને એવું લાગે પાણી ભર્યું છે, કેમ કે એની અંદર પડનારું જે બિંબ છે એ પ્રતિબિંબના રૂપે આપણને પાછું દેખાય છે. એટલે કોઈ પક્ષી એને, કોઈ મુસાફર એનું પાણી પીતું નથી, કે એ સરોવર જેવું હોવા છતાં કોઈ હંસ એના કિનારે બેઠતો નથી. કે છે કે સર સમીપ જાય બુડે જને જોતા જાજા. તો આપણો સૌનો અનુભવ એવો છે કે જ્યારે કાચની સામેથી આપણે પસાર થઈએ ત્યારે એકાદ નજર તો આપણે એમાં જોતા હોઈએ છીએ અને શરીરના ચહેરા છે, વાળ છે વગેરે આપણે આમ ઠીકઠાક કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો એમાં મોટાભાગના લોકો એમાં ડૂબી જાય છે, એમાં એમાં ખોવાઈ જાય છે દરેક વ્યક્તિ. અને આપણે નથી મિલન ગઢવીની એક સરસ મજાની ગઝલ છે કે ઝમકુ ડોસી એવું તો શું જોયું કે જોતા ઘેલી થઈ ગઈ કરીને એક સરસ મજાની એમની ગઝલ છે કે જે તમને યુટ્યુબ ઉપરથી મળી જશે. મિલન ગઢવીની બહુ સરસ મજાની આખી કાચ ઉપરની એક ગઝલ એમનું પઠન છે, તો સાંભળજો યુટ્યુબ ઉપર, બહુ સરસ સરસ મજાનું ગઝલ પઠન એમનું છે. તો એ એ ઉંમરલાયક કોઈ વ્યક્તિ હોય, મારે કહેવાનો અર્થ એ છે કે કોઈ ડોસી હોય તો પણ કાચમાં જોઈને એ ઘેલ પણ એનામાં આવે, ડૂબી જાય એની અંદર. અને એનો ફાયદો એ છે કે એનાથી દુઃખ શરીરને થતું નથી, રહે તરબીબે તાજા, એકદમ તબીબથી, તબિયતથી એકદમ તાજા રહે છે, શરીર એકદમ એનું સ્વસ્થ રહે છે. કવિ શામળ કે કારમું આ તો મુશ્કેલ છે કે એકદમ ઉલટું લક્ષણો ધરાવે છે. હોશી જનેને હિત હશે, તો હોશિયાર લોકો માટે આ હિતકારક છે.
અને જ્યારે સોળ શૃંગારની વાત હોય ત્યારે કહે છે કે જ્યારે એ આવશે ત્યારે જ એ સોળ શૃંગાર જે છે એના પૂરા થશે. તો આ આખા જે બંને બંને ઉખાણાઓ છે એ લક્ષણો અને લક્ષણોના આધારે એના પદાર્થ અથવા વ્યક્તિને, આમ તો અહીંયા તો વસ્તુની ઓળખ છે એ થતી હોય છે. તો કવિએ અચરજ જોયું તો કવિએ પડછાયાનું અચરજ ને જોયેલું. કયું અચરજ જોયું? તો પડછાયાનું. કાચ ઉપર શું શું રહેલું છે, અથવા તો કાયા, સોરી, કાયા ઉપર શું શું રહેલું છે? તો કાયા ઉપર હાડકાં છે, વાળ છે, લોહી છે, નખ છે, ચામડી છે વગેરે, આ બધું કાયાની ઉપર હોય છે. હંસ કોની પાસે બેઠતા નથી? તો હંસ સરોવર પાસે બેઠતા નથી. અહીંયા ધ્યાન રાખજો કે જવાબ દર્પણ નથી આવતો, હંસ સરોવરના કાંઠે બેસતા નથી. કવિએ કોને સરોવર કહ્યું છે? તો કવિએ દર્પણ ને સરોવર કહ્યું છે. ઉખાણાના રચયિતા તરીકે ગુજરાતી ભાષામાં શામળ બહુ પ્રસિદ્ધ છે, એવું એક ખાસ ધ્યાનમાં રાખજો. તો એકદમ નાનકડું અમથું આ કાવ્ય હતું જે આપણે અભ્યાસમાં લીધું અને હવે પછી આપણે આવતા વિડીયોની અંદર આગળનું કોઈ પ્રકરણ છે અભ્યાસમાં લઈશું મિત્રો.